ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ મના, ચોટીલે ડાકલા વાગ્યા. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાડમિયા. તમે જોડાયેલા છો વીઆર મીડિયાની સાથે. આજે હું તમને લઈને આવ્યો છું કે ખરેડા ગામની અંદર લોલાડિયા પરિવાર છે કે જ્યાં મા ભગવતી ચામુંડમાની આરાધના કરે છે, સાથોસાથ મેલડીમાની આરાધના કરે છે. તો ત્યાંના દર્શન કરાવવા છે, સાથોસાથ આ મંદિર સાથે જોડાયેલો ઇતિહાસની વાતો કરવી છે. જોડાયેલા રહેજો આ વિડીયો સુધી. હવે આપ દર્શન કરી રહ્યા છો કે જે ખરેડા ગામની અંદર લોલાડિયા પરિવારના મા ભગવતી ચામુંડમાના આપ દર્શન કરી રહ્યા છો. સાથોસાથ હવે આપણી સાથે જે પરિવારના આગેવાનો આપણી સાથે ઉપસ્થિત થયા છે, આપણે એમની પાસેથી જે આ મંદિરનો ઇતિહાસ શું છે, આ મંદિરની અંદર જે કઈ વિશેષતાઓ છે, આ મંદિરની અંદર કઈ રીતની ગરબી, કઈ રીતની નવરાત્રિ ઉજવાય, નિવેદની કઈ રીતની વ્યવસ્થા હોય એની વિશે વાત કરવી છે. આપણી સાથે ઉપસ્થિત થયા છે કે જે ખરેડા ગામના આગેવાન, સાથોસાથ જે લોલાડિયા પરિવારના વડીલ એવા નટુભાઈ માધાભાઈ લોલાડિયા, એમની પાસેથી આપણે વિગત લેવી છે. જય માતાજી.
જય માતાજી.
તો આ મંદિરનો ઇતિહાસ તમારી રીતે તમે શું?
આ મંદિરનો ઇતિહાસ જો કે અમે તો નાના નાના હતા, કંઈક પુરાણી અને પૂર્વ પૂર્વનું છે કે સાડા ત્રણસો વર્ષ ત્યાં મેરડીમાંના થડે રાણ રહી બારોટના ચોપડે બોલે છે, બરોબર.
હા બરાબર.
અને આ મંદિર જેથી અમારા વડવા આવ્યા છે, અમે રાજસ્થાનમાંથી આવેલા, લોલાળા ગામ છે અમારું અહીંયા, બરોબર.
હા હા બરાબર. હા બરાબર.
હવે ત્યાંથી આવેલા અને આ માતાજી શું કામ કરીને બેઠા કે ઓતરાતા વાનું કુળદેવીનું મંદિર ક્યાંય હોય નહીં, ફાઇનલ વાત.
હા નો હોય. હા બરાબર.
અને જે આજ અમે અષાઢી આહો મહિનાની બીજે ત્યાં માતાજીની અમારે વાડી કહેવાય. આ કુટુંબ હતી, જે અમારું આ કુટુંબ રહ્યું એને અમે વાડી જ ગયા, નાના નાના બટલા રહીએ વાડી કે ભાઈ આ વાડી અમારે બીજને દી હોવાય, બીજને દી હોવાય એટલે માતાજીની આઠમ અમે એટલી માતાજીની આઠમની ભરી ત્યારે જે કે આ મોરિયો રહ્યો એટલે આ ઝવેરાથી માતાજીના સાતે દિયા મોરિયો બોરિયો ઢંકાઈ જાય.
હા બરાબર. હા બરાબર. હા, લીલી વાળી કહેવાય. હા હા બરાબર. હા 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 બરાબર.
આ માતાજીનું પરમા, બરોબર.
હા સો ટકા.
અને આ જે અમારા વડવા આ માધા બાપા રહ્યા એ મારા બાપુજી હતા, એ પઢિયાર ભુવા હતા.
અને હમ હા બરાબર.
અને આ કાના બાપા એ અમારા થાપાના ભુવા હતા.
હા બરાબર.
અને અત્યારના ભુવા છે એમના દીકરાના દીકરા, કાના બાપાના દીકરા ભગવાનજીભાઈ, ભગવાનજીભાઈના દીકરા હકેશભાઈ.
હા બરાબર છે. હા બરાબર છે.
અને આ માધા બાપા, માધા બાપાનો દીકરો હું નટુ, નટુનો દીકરો ચંદુ, એ પટિયાર ભુવો છે.
બરાબર. બરાબર.
અને હકેશભાઈ રહ્યા એ થાપેલા ભુવા છે.
ખૂબ સરસ એને વાત કરી કે જે એમના પૂર્વજો ક્યારે આવ્યા, તેમજ આ મંદિરના ભુવા કોણ છે, કે જે આ વાડીની આપણે સરસ મજાની વાત કરી. પરંતુ હવે આ નવરાત્રી દરમિયાન તમારે અહીંયા શું શું કાર્યક્રમ થતા હોય એના વિશે થોડીક વાત.
જો નાની નાની બેબીઓ એ માતાજીના ગરબા લઈએ, એ બે જે તે બે ત્રણ કલાક એને આવડે એવા કાલાવાલા કરે છે.
હા બરાબર. હા બરાબર.
અને અમે રાત દિવસ અહીંયા અત્યારે માતાજીની જે અમારા સેવા ચાકરી થાય એ કરી બેઠા હોય અહીંયા, આનંદ આનંદ કરાવે માતાજી કરી.
હા બરાબર. બરાબર છે.
શ્રદ્ધાનો જો એ વિષય અહીંયા પુરાવાની જરૂર નથી અને કુરાનમાં કે પૈગંબરની સહી નથી. ખરેખર આજે ગામડાની અંદર તમે જુઓ તો આજે પણ શ્રદ્ધાનો જે વિષય આવે ત્યારે ખરેખર આપણે પણ વિચારમાં પડી જતા હોય એવી સંસ્કૃતિની ધરોહર આજે પણ આ લોલાડિયા પરિવારમાં આપને જોવા મળી રહી છે. હવે તમે દર્શન કરી રહ્યા છો કે જે મેલડીમાં બિરાજમાન છે, કે જે રાણના વૃક્ષ નીચે બિરાજમાન થયેલા છે, આપ એમના દર્શન કરી રહ્યા છો. આજે રાણવારીમાં કહેવાય છે, ખરેડા ગામની અંદર પ્રખ્યાત મા ભગવતીનું મંદિર છે, તો એમના વિશેની આપણે વિગત લેવી છે. તો આપણી સાથે ઉપસ્થિત જે થયા છે નટુભાઈ લોલાડિયા. જય માતાજી.
જય માતાજી ભાઈ. તો હવે આ મેલડીમાનું મંદિર રહ્યું આજથી કરીને સાડા ત્રણસો વરા બારોટના ચોપડે આ રાણ બોલે છે.
હા, બરાબર.
બરોબર. આ રાણનું ઝાડવું રહ્યું ને આ બજારમાં આના મૂળિયા નીકળ્યા છે, તો આ મકાનમાં કોઈ દી કોઈની નુકસાની નથી.
નીકળ્યા.
જો આ ઓટામાં કોઈ દી કોઈ નુકસાન નથી. અને આ માતાજીની તો કોઈ વાત થાય એમ જ નથી.
હા, બરાબર.
બરોબર, કે ભાઈ આ વસ્તુ જેવી છે કે આ ધર્મ આંગળી જીંદે ને તો આ બેઠકું ભરી લે.
હા, બરાબર છે. હા, સો ટકાની વાત.
બરોબર. ને હવે આ રાયણ તો અમારા વડવા કોણ વાવી ગયા છે તો અમને કઈ ખબર ન હોય ને કેટલી પેઢી વવાણી છે.
હા, બરાબર. હા, સાડા ત્રણસો વર્ષ તો
આ બારોટના ચોપડે સાડા ત્રણસો વર્ષ બોલે છે, આવું અમારા ગઈઢા કહેતા.
બરાબર, બરાબર છે.
બરોબર.
આજે પણ ગામડાની અંદર આપણે જઈએ, અનેક સંસ્કૃતિને જોતા જોતા ત્યારે ખરેખર આજે સાડા ત્રણસો વર્ષ પુરાણું જે વૃક્ષ છે એના દર્શન કરી અને ખરેખર અલવ્ય લાવો ગણી શકાય એવું મંદિર અને આ જે વૃક્ષ છે એ ખરેડા ગામની પાવન ભૂમિ ઉપર લોલાડિયા પરિવારના આંગણે અડીખમ ઊભું છે.